એક ભાઈના દાદા પાસા થયા એટલે આપણે એક રિવાજ છે, આપણે ખરેખરે જાય. હમણાં માં મને એક જણાએ પૂછ્યું મને કે આ કોઈ ગુજરી જાય તો આ 12 12 દી હું કામ બેસતા છે? 12 દિવસે કારજ કરે ને ત્યાં સુધી સતત એની એ જ વાતો, એક જાય એક આવે. અને છોકરાય પોરહીલા થઈ જાય, વારા કરે. મોટો ભાઈ બે, પછી 2 કલાક પછી એ ભાઈ બદલી જાય ને ઓલો પછી પંજો નાખી તો ઓલો હામો બેસી જાય, જાણે હો એરું પકડવા બેઠો હોય. હું છું તું બાપાને કાંઈ નહીં. હાજે બેઠા, મારા મમ્મીએ ખીચડી આપી. એમ તો મને હાજે થોડુંક કીધું પણ હું સમજ્યો નહીં, ટકોર કરેલી, ધ્યાન રાખજો. આ ધ્યાન રાખજો ને કીધું ને બીજો જોક યાદ આવ્યો. એક જમાઈએ ને હાહુને ફોન કર્યો, લગ્ન પછી 15મે દિવસે, પરણીને 15મે દિવસ, હજી 15 દી થયેલા, હજી જાન ગે, અને જમાઈએ ફોન કર્યો સાસુમાને. હવે તો જમાઈએ મમ્મી જ કહે છે, આપણે નક્કી જ નથી થતું કે આનો મોટો ભાઈ હારે છે, મમ્મી હારો હાર કહે એટલે ના કહેવા તો મા 100% કહું, મા કરતા દરજ્જો મોટો આપો દીકરીની માને, કારણ કે એ દીકરીની માએ એની દીકરી નથી વળાવી, પોતાનું કાળજાને ઉછેરીને મોટું કર્યું હતું ને એ વળાવ્યું છે. પોતાની મા કરતા હવાયું એને માન આપો, પણ મમ્મી તો ન જ કહેવાય. હા, મમ્મી કહે તો ઘેરે આવી બેન થાય ડોય. આ શબ્દની થોડીક તો વેલ્યુ રાખો. અમુક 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 જમાઈઓને તેને હાહુની અણહારું મળી આવો. મોમ ફોન કર્યો બાપુ, એ અમારી સંસારીઓની વાતો છે બાપા. એને હાહુને ફોન કર્યો, હાલો મોમ, ગુગુ બોલો. ગુગેશ બોલો તો ખરા, ગુગેશ કેમ છે બધા? કેમ છે નહીં, બધું જે છે એ છે, કેમ છે નહીં, છે એ છે મમ્મી. કે પણ શું થયું? કાંઈ નહીં મમ્મી, એક વાત કહું મમ્મી, 15 દી પહેલા હું ભણવા આવ્યો. પ્લીઝ કુમાર, તમે પાણી પી લો પહેલા, તમે સ્વચ્છ થઈ જાઓ પ્લીઝ. આ મોમ, હું સ્વચ્છ જ છું, પણ મોમ એક વાત કહું, અમારી વિદાય થઈ, હું ગાડીમાં બેસી ગયો, તમારી દીકરીને ગાડીમાં બેસાડી, પછી તમે મારી પાસે આવ્યા, રડતા રડતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીનું ધ્યાન રાખવાની તમે ભલામણ કરો, પણ આ 15 દિવસે મને ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો. આ મને ખબર જ નહોતી, મારી નકુસામાં આંગળી આવી ગઈ. મોમ, આ તમે મોમ હકીકત કહો, આની કરતા તમે મને બોમ જો, પણ મોમ આ નહીં.
એટલે ભાઈ મને ટૂંકમાં પૂછ્યું માં કે હું પાછો આમ મોરારદાન બહુ ગણ્યાની બહુ છું. મને હકીકતમાં પૂછ્યું એક ભાઈ મને કે 12 દી બેસવું શું કામ જોવું? આપણે પૂછીએ ને ઓલાને ઓલે પછી એનું 12 દી હાલે. આપણને નકર ખબર જ, ઓલા ફોન કર્યો હોય કોઈએ કે માયાભાઈ ખબર છે તમને ફલાણા ભાઈના બાપુજી ગુજરી ગયા? કે આપણે કહીએ ના, અરે ગુજરી ગયા એટલે આપણે તરત એને જ પૂછી લીધું હોય કે અરે એને શું થયું? કે એટેક આવી ગયો કે XYZ. એ તો પૂછી જ લીધું છે આપણે. છતાંય એના દીકરા પાસે ન બોલાવીએ ક્યાં સુધી આપણને હાસુ ન લાગે. ઘણા તો બાળવા જાય ને ત્યાં બેઠા બેઠા બીડીઓ ટેકાવે, ઓલો બળતો હોય. અને ઘણા તો બાપુ બાકહ ન હોય ને બીડી કોકની પહેલે હળગાવે, ઓલાઈ જાય ને તો ઓલો બળતો હોય ન્યાલી ડીંડલું લે અને પાછો એવી એવી ઉપાડે. ઓહો, રામ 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 રામ. ભગવાનની મરજી વગર કાંઈ ન થાય. એટલે આ બીડી ભગવાનની મરજીથી પીસો તું. હા, કાલ મારે અરે વાતો કરતો હતો, બોલો અત્યારે કડબના ભોળા ઘોડે બળે. તો ઓલે બીજો બાજુ વાળો શું કે એમ તો કાલ મારી વાડી આવ્યો તો ઓલો કે હવે આવે તો મને કહે છે. તો ઓલો કે હવે આવે તો હું નો વાડી ઠેકી જાઉં. નહીં, હું દાંત જ કઢાવવાનો છું આજ. બસ હું ઘણી વાર કહું માં, હસો બીજાને હસાવો, અમુકની વાતોને હસી કાઢો,
हाँ, ये बात है, वादो बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
એને કાનમાં ન લ્યો. અને આવા મહાપુરુષોની વાણીને કાનમાં લઈ લેજો, કારણ કે કાનથી પીધેલું એ અદ્ભુત છે. એટલે ટૂંકી વાત, એ ભાઈ મને કીધું, મને કે આ 12 દી હું કામ બે હતા અને વાતે હશે 12 દી તો. અને પાછા આપણે જો આપણે ખબર હોય ને ઓલાને એમ કહીને કે હવે બિચારાને હું એના ઘરના કહેવું, અને આપણે જો એને પૂછ્યા વગરના વૈયા જઈએ શું કે ખબર મારા દીકરા સાપ એને વૈયા ગયા, ખરેખર ન કર્યો. એટલે પૂછા તો કરવા જ પડે. અને સામે બેહીને કહેવાનું, અને આપણે વળી ગળગળું થતું જવાનું, ભગવાનને મારી જવાના. એ બાપો હજી બાઈએ ખીચડી ખવડાવી ન્યા પોગે ને ત્યાં બીજો આવ્યો હોય. રામ રામ બાપા કાંઈ નહીં, એમ તો હાજે બાઈએ ખીચડી ખવડાવી, મને ઈશારોય કર્યો, હું સમજી ન ગયો, ધ્યાન રાખજો, એ ધ્યાન રાખજો. આવે તો ત્રીજો આવ્યો. આપણે હાંજ સુધી બેહીએ ને તો આપણે ખબર ન પડે એનો બાપ કેમ કરતા મર્યો એ. અને આપણે તો ખબર જ છે કે આમ જ મર્યો, પણ ઓલો ત્યાં પોગે જ નહીં રીતે. પણ મને એક સહજમાં એક અહીંયા વિદ્વાન ભૂદેવો બેઠા છે, આ વાતની મને ખબર ન હોય પણ મારથી નીકળી ગયું વાત.
કે 12 દિવસ શું કામ બેસે? ત્યારે મેં એને કીધું, એટલે મને યાદ આવ્યું, મેં કીધું આપણે સપના આવે આપણને, આપણે સૂતા હોય પથારીમાં, પણ સપનામાં વયા ગયા હોય ને ત્યાં ક્યાં, તો પછી જેવો માણસ એવા સપના આવે. કોઈકને એરું વાહે થાય, કોઈને ખૂટ્યો વાહે થાય, કોઈને હડકાયું વાહે થાય, કોકનો પગ લપચી જાય ને કવામાં પડે, ત્યારે છડપ દઈને જાગી જાય છે. તો એ પરસેવો કોને વાળ્યો? એને ભયનો શ્વાસ કેમ ચડ્યો? એ તો સૂતો જ થો, પણ એ જાગી ગયો ત્યારે ખબર પડી કે હાલે હું તો માયાભાઈ છું, હું તો અહીંયા સૂતો છું. અને અમુક સપનું તો એવું આવી જાય માણસને કે નક્કી ન કરી શકે કે હતું શું આ. બાપુ તખતદાનજી લખે કે સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કઈ હળહુજે નહીં રે, પણ આ જીવન નથી, એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે વાલીડા, મોજ મારે મોજમાં, આવી મોજ મારે એવું રે. ખબર ન પડે, પણ શરીર બરાબર છે, એ જાગી ગયું, મગજ બરાબર છે, એટલે યાદ આવી ગયું કે નહીં હું માયાભાઈ છું, મારે કાલે મોરબી પ્રોગ્રામમાં જવાનું છે, આ યાદ આવી ગયું. પણ માની લો કે શરીર ખતમ થઈ ગયું, કોઈ રીતે ખલાસ થઈ ગયું, એ જાગૃત નથી, ઓલો આવી ગયો. જ્યાં સુધી જાગીએ નહીં ત્યાં સુધી સપનું પૂરું નથી થતું. પછી તો એ નનામી લઈને નીકળીએ ને એ સપનું જ લાગે એને કે હું આ સપનું જ જોઉં છું, મારી વાહે બધા રોવે છે, એ સપનું જ છે. પણ એને હવે હાટું લગાડવા હાટું 12 દી ખરો ખરો કરવો પડે. એ આપણી વચ્ચે જ બેઠો, કારણ કે 5 તત્વમાંથી 2 તત્વ પૃથ્વીને જળ બાદ થઈ ગયા, એ 3 તત્વ છે. એ આખા આ આંખ છે એ પૃથ્વી તત્વમાંથી પ્રાપ્ત થયેલી છે, તો પૃથ્વી તત્વને જ એ જોઈ શકવાની છે, એ ઓલા શરીરને નહીં જોઈ શકે. તો એ બધાને અડતો હોય, બધાને વાતો કરે, પણ એ કોઈને સમજાય નહીં. એટલે એમ થાય કેમ મારે કોઈ વાત નથી કરતા, હજી આ સપનું જ હાલે. પણ એ સતત એ બેઠો બેઠો 12 દી સાંભળે કે તો ગુજરી ગયા નામ ગયું. જ્યારે 12મે દિવસે જ્યારે એનું પિંડદાન આ દેશનો બ્રાહ્મણ પવિત્ર શ્લોકથી જ્યારે કરાવે ત્યારે એને સંપૂર્ણ રીતે સ્વીકારી લે કે ના, હવે ખરેખર એ મારું જ શરીર હતું, હું તો હવે આત્મા છું અને હવે મારે પરમાત્મા બાજુ ગતિ કરવી જોઈએ. એ 12મા દિવસે એનો યોગ પાકી જાય અને પછી ઘરેથી વિદાય લેતો હોય. આવુંમાં મને લાગ્યું, પણ કોક અજડ હોય રહી જાય, એ 3 વર્ષ પછી હરાજમાં ભેળવી દેવાનું એને. હવે શ્રદ્ધાથી કહીએ, હવે તો જાઓ મારા બાપ, બીજે જન્મો, પાછા ડાયરા શીખો.
જ્યાં જીવવું હોય ને, જેને જેવું જીવવું હોય ને બાપુ, એવું અત્યારે મળે એવું છે. ટીવી ચાલુ કરો એટલે બે ચાર તો એવાય બધી આવતું હોય, બરોબર? અને પાછું બધાના માપના બધાને મળી રહે છે. મેં તો ઓલું નિર્મળ બાબાને એકવાર સાંભળેલા, મને થયું ભાઈ ભાઈ હો, વાહ વાહ, હમણાં નથી દેખાતા અને નથી મળી જતા. મને એમાં અતિ આનંદ એ આવે કે આપણે કેટલા બધા એવા માણસો છે, હવે એ આમ હાથ કરે ને તો એ પૈસા ન ખૂટે એવું કહે. પછી એ ટિકિટ રાખે 7 7 કે 8 8 કે 10 10 હજાર. પછી એ છેલ્લો શો પૂરો થાય ને એટલે પર્સ જેની ખીચામાં હોય એ બધા પર્સ ખુલ્લા રાખવાના. બેનો હોય તો તરત એ ઓલા પર્સ રાખે, એ પર્સ એની હામાં મોઢા રાખવાના, બાબા આમાં મામા કરે. એ પર્સ ખોલવાવાળા એટલું નહીં કહેતા હોય કે આ જ પર્સમાં લઈ 7,000 આવ્યા ત્યારે એન્ટ્રી આમાં લીધી, હવે એના હાથથી આ પર્સમાં ખૂટે નહીં તો એને એ કરવું હોય તો એના ને એના ખિસ્સામાં આમાં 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 આમાં. શું ભારત લાગણીમાં છે હાવ મારા બાપુ. જ્યાં સુધી સદગુરુના શબ્દથી ફરજ ન બજાવતા થાવ ત્યાં સુધી આપણું કલ્યાણ ન થાય. સરકાર તો બદલ્યા કરે, પણ જ્યારે એની અંદર પવિત્ર ધોધ આવે ને એની હારે જ્યારે જોઈન્ટ થઈ જાય અને જ્યારે બરોબર કાયદાને ફોલો કરીએ. હમણાં અમારા ખેડૂતોને એક સંમેલન હતું, મને બોલવા આપ્યું. મારી પહેલાં ઘણા બધા મિત્રો બોલ્યા ભાવ નથી આવતા ને આમ નથી આવતું ને જ્યારે ખેડૂત પાસે હોય ત્યારે કે આવતું. એટલે મેં ટૂંકું જ એને કીધું કે માફ કરજો, ખોટું લાગે તો માફ કરજો, પણ તમે આ તમારા કપાસ ડુંગળી પાવ હેનથી તા કે સબમરીબલથી, મોટરથી, લાઇટથી, તો પાઈથી લાઇટથી. મેં કીધું એક યુનિટનો ભાવ શું છે અત્યારે ખેડૂતને? તો 60 પૈસા. તો આવી આવીને બિલ આવી કેટલું જાય? છતાં જો ડાયરેક્ટ આકડિયા ન નાખતા મને કયો, પાણમાં જ ડાયરેક્ટ આકડિયા નાખીને તમારે ભાવ જોવે છે? ના, નિષ્ઠા રાખો, ભરોસો રાખો અને મહેનત. ભગવાન કૃષ્ણ કહે છે અર્જુન નહીં, હે ધનંજય તું કર્મ કર, ફળની આશા ન રાખ. અને વાત જ સાચી છે. તમે આપણે કપાસ વાવી શકીએ, પણ કેટલા ઝીંડવા લાવવા એ ખેડૂતની આપણી તાકાત નથી. એ તો અખિલ બ્રહ્માંડનો માલિક દેતો હોય છે ભલામણ. એના ઉપર ભરોસો હોવો જોઈએ. આપણામાં જ ભરોસો ન હોય ને આમાં ભગવાન ઉભા હોય તો મેળ ન આવે. ભરોસો તો આપણે હોવો જોઈએ ને. આપણે કેમ માનીએ છીએ? માં સતી હતા જ, ગુરુ નાથ ભગવાન બે હામાં હારવાર હતા. સામે રામ ઊભા છે, હારે શિવ છે, ગુરુ છે, પણ ગુરુ વર છે. આવો ગુરુ મળે કોણ? છતાં સતીને વહેમ હતો, એમાં શ્રદ્ધા નહોતી, એટલે પ્રભુ રામમાં રામ ન દેખાણા, શિવમાં શિવ ન દેખાણા. અંદર ભરોસો, આપણી અંદર વિશ્વાસ હોવો જોઈએ. અને ઘણાને માં ગાડીમાં બેહાડીએ ને તો વિશ્વા વગરના ગાડીમાં ન બેહાડે. આગળ બેઠા હોય ને તો આપણે હાંકતા હોય ને તો ટર્ન આવે, જો ટર્નિંગ આવે, અમને નહીં દેખાતું હોય ટર્નિંગ, અમને નહીં કાગવાસની પડી હોય.
અને એમાં અત્યારે જે હરાદ હાલે છે, ઓહો, કાગડા પલ્લા કાપી ગયા. અરે બે છોકરા કાગવાસ નાખતા હતા, કાક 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 કાક, ખીરના કોળિયા નાખ્યા. કાગડો આવ્યો, કાગડો આવ્યો પણ ધ્રુજ્યો બહુ બાપુ, નળિયા મીડ્યા ખખડવા. એટલે નાના ભાઈ મોટા ભાઈને કીધું, ભાઈ હા બાપા ખાહે નહીં. તો ઓલો કહે તો મને ખબર છે બાપા નહીં ખાય. તા કા તને કેમ ખબર? તક બાપાએ પ્રોગ્રામ જ કર્યા, ઘરે ખાધું, ઘરનું ભાવતું હોય તો થાય ને, ઘરે ખાય તો મેળ આવે ને, એને કદી ઘરે જ ખાધું જ નથી. તાક ભલે બાપા ખાય ને એનો વાંધો નહીં, પણ બાપા એટલે બધા ધ્રુજે કાં? તાક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છે પછી ફાળી જાય તોય ધણાનાટીઓ છૂટતી હોય તો જીવતા કેવા લાડ લડાવ્યા છે કયો. અમુક અમુક ગજબ છે.